નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સમસ્ત રબારી સમુદાયના આસ્થા કેન્દ્ર એવા તરફ ખાતે વાળીનાથ મહાદેવના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. તે પૂર્વે શિવલિંગની ઠેર ઠેર શોભાયાત્રા યોજાઈ રહી છે. અમદાવાદમાં પહેલી તારીખથી પ્રારંભ થયો છે. ઉત્તર ગુજરાતના વિસનગર પાસે તરફ ગામ ખાતે રબારી સમુદાયની ગુરુ ગાદી આવેલી છે. આ ગુરુ ગાદી સ્થળે ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે, જેમાં રબારી સમુદાયના ભગવાન વાળીનાથ મહાદેવનું સ્થાપન થવાનું છે. આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસમી ફેબ્રુઆરીના દિવસે યોજાવાનો છે, જેના ભાગરૂપે રબારી સમુદાય દ્વારા ઠેર ઠેર શોભાયાત્રા યોજવામાં આવી છે. સોમનાથ બાદ સૌથી મોટા શિવલિંગની સ્થાપના થવાની છે. ગુજરાતમાં સોમનાથ બાદ આ બીજું સૌથી મોટું શિવ મંદિર હશે. તરફ ગામ વાળીનાથ મહાદેવના મહંત પૂજ્ય જયરામગીરી બાપુએ જણાવ્યા મુજબ નવનિર્માણ થયેલ મંદિરની આગામી ફેબ્રુઆરીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે વાળીનાથ ભગવાનના શિવલિંગની શોભાયાત્રા યોજવા આવી છે, જેમાં સનાતન ધર્મના પ્રચાર માટે શિવલિંગને પ્રથમ જ્યોતિર્લિંગ માંડીને બારે જ્યોતિર્લિંગ અને ચારે ધામ પૂજન માટે પરિભ્રમણ માટે લઈને નીકળ્યા છે.